વસો સંઘર્ષ સમિતિ એના દ્વારા આજે જે સનાતની મેળાનું આયોજન કર્યું છે, મુખ્ય ઉદ્દેશ તો હિન્દુ સમાજને જાગૃત કરવાનો.
કેતનભાઈ પટેલ.
આજે આપણે જોઈ રહ્યા છીએ કે જે રીતે આ દેશમાં હિન્દુ સંસ્કૃતિને નાશ કરવામાં, હિન્દુ પરંપરાઓને ધ્વંસ કરવામાં અને હિન્દુઓની ભાવનાને આહત કરવામાં જે ષડયંત્રો થઈ રહ્યા હતા, એની સામે જે જાગૃતિ થઈ રહી છે અને જાગૃતિને વધુ જાગૃત કરવા માટે અને આ દેશમાં મૂળભૂત હિન્દુ ધારા, હિન્દુ સંસ્કૃતિ એની સુરક્ષા અને સંવર્ધન માટેનો આજે મેળો થઈ રહ્યો છે. એ મેળાના આયોજનમાં ખાસ ઉદ્દેશ સમાજને જાગૃત કરવાનો છે. એ જ વાત છે કે જેમ દાખલા તરીકે કે અમદાવાદની વાત કરીએ આપણે કે બીજા શહેરોની વાત કરીએ, જ્યાં જ્યાં આ અમુક લોકોની વસ્તી વધવા માંડી ત્યારે એમાંથી હિન્દુઓ પલાયન થઈ થઈ નીકળી ગયા. તો એક સ્વાભાવિક, જ્યાં પણ હિન્દુનો મોહલ્લો હશે તો નાનું મંદિર તો હોય જ. તો એ બધી વસ્તીઓમાં પણ મંદિરો હતા. સરકારે શોધ કરવી જોઈએ અને એ મંદિરોને મુક્ત કરવા જોઈએ. જેમ ઉત્તર ભારતમાં થાય છે એ વાત અહીંયા પણ હોવી જરૂરી છે.